જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 14 જૂન 2025, શનિવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી મા આશાપુરા ડેવલપર્સ તરફથી શ્રી લુણી ગૌ સેવા સમિતિને લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે રૂપિયા 11,111નું અનુદાન જાહેર કરવામાં આવેલ છે. આજની લીલાચારાની નિરણના લાભાર્થી શ્રી જગદીશસિંહ અજુબા જાડેજા એમના જન્મદિવસ નિમિત્તે ગામધણની ગાય માતાઓ માટે એક ગાડી લીલાચારાની નિરણ પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને આજના લાભાર્થી પરિવાર તેમજ આજ જેમનો જન્મદિવસ છે એવા જગદીશસિંહ જાડેજા ઉપર એમના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની લીલાચારાની નિરણનો મહામૂલો લાભ પ્રાપ્ત કરનાર અને 11,111નું અનુદાન જાહેર કરનાર જાડેજા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. જય માતાજી, વંદે ગૌ માતરમ.